ભગવાન મહાદેવનું રૂપ અને ભગવાન મહાદેવનું સ્વરૂપ અને ભગવાન શિવનો સ્વીકાર દુનિયાના દરેક દેવતાઓથી કંઈક નિરાલો, કંઈક અલગ, કંઈક જુદું છે. મહોક્ષમ ખટવાંગમ પુષ્પદંત કહે છે. બુઢા બળદનો સ્વીકાર કર્યો. જો તો ખરા શિવ તો જો તમે, આ ભગવાન શિવજીનો સ્વીકાર છે. એક વસ્તુ તો જરૂર મહાદેવ પાસેથી જાણી શકે, જેની પાસે કાંઈ નથી તો પણ એ મહાન. ઘણા માણસો પાસે ઘણી બધી જમીનો હોય તો એ સમાજમાં બહુ મોટો માણસ હોય, બહુ ધનપતિ હોય, બહુ મોટો રાજમહેલ હોય, રાજપાટ હોય, કોઈ પદ ગાદીપતિ હોય, મહાદેવ પાસે કાંઈ નહીં. ભગવાન શંકર એટલા શ્રેષ્ઠ કેમ છે? એનું કારણ કયું છે? સ્વીકાર તો તમે જુઓ તેમનો રૂપ અને સ્વરૂપ નિરાલું, સૌથી અલગ, સૌથી જુદું છે. આ પુષ્પદંતે ગાયું છે.
મહોક્ષ ખટવાંગમ
મહોક્ષ બુઢો બળદ,
પરશુરજીનમ ભસ્મફણિનઃ
આ ભગવાન શંકરનો સ્વીકાર છે.
કપાલમ ચેતીય તવ વરદ તંત્રોપકરણમ સુરાસ્તાં તામૃતિ દદતિ તુ ભવદ્ભ્રુ પ્રણહિતા નહીં સ્વાત્મા રામં વિષય મૃગતૃષ્ણા ભ્રમયતિ, વિષય મૃગતૃષ્ણા ભ્રમયતિ.
દેવતાઓની સમૃદ્ધિ, દેવતાઓનો વૈભવ ભગવાન શિવને ભ્રમિત ન કરે. શા માટે ભ્રમિત ન કરે? કારણ કે ભગવાન મહાદેવે પોતાની ભ્રુના ઈશારા માત્રથી આ દેવતાઓને વૈભવ આપ્યો છે, દેવતાઓને સમૃદ્ધિ આપે છે. મહાદેવનું જ આપેલું છે, એ ભગવાન શિવને કઈ રીતે ભ્રમિત કરી શકે છે? સ્વીકાર કેવો હતો કે મહોક્ષ બુઢ્ઢો બળદ, થાકી ગયેલો બળદ, ખેતીમાં કામ કરી કરી કરીને થાકેલો બળદ. આપણે શિવાલયમાં જઈએ ને, જે નંદી મહારાજને પગે લાગીએ, એ આખલો નથી, એ વૃદ્ધ બળદ છે, જેને આપણે ભગવાન મહાદેવના શિવાલયમાં સ્થાન આપ્યું છે. એ ભગવાન શિવજીનું વરદાન અને વચન પામેલો છે. એ તો હવે ટ્રેક્ટરોની શોધથી યાંત્રિક સાધનો બધા બન્યા, બારે ક્યાં કાંઈ હતું ખેડૂતો પાસે ખેતીનું સાધન એક બળદ, અને બળદથી આપણે ખેતી કરતા હતા. મોક્ષ એટલે બુઢ્ઢો બળદ. ખેતીમાં કામ કરી કરી નીકળી ગયેલો બળદ, એને મોક્ષ કહેવાય છે. કોઈ રાવ નહીં, કોઈ ફરિયાદ નહીં.
કોઈ આશા નહીં, કોઈ અપેક્ષા નહીં, એ છે બુઢ્ઢો બળદ. આપણે તો ગામડાના માણસો જોયા હોય ભાઈ, જોયું હોય, ગાય રડતી રહે, આંસુ પાડતી રહે અને તેના વાસરડાને આપણે બળદ બનાવીએ છીએ. મોત આડે થોડુંક વેળો રહી જાય છે. કાચા હૃદયનો માણસ તો એ ઘટનાને જોઈ પણ ન શકે. વાસરડાના મોઢામાંથી ફીણ નીકળી જાય ભાઈ. મોત આડે થોડુંક વેળું રહી જાય, ન ખાઈ શકે ન પી શકે. આપણે ગામડાના માણસો જોયું હોય ને વાસરડાને જ્યારે બળદ બનાવતા હોય, કેવી વેદનાઓ. હે, ત્યાંથી પાછો ન મળે તેને નાથવામાં આવે, તેને પલોટવામાં આવે, હે, અને જિંદગી આખી ખેતરમાં કામ કરે, માણસના અન્ન ભંડાર ભરી દે, કોઈ આશા નહીં, કોઈ અપેક્ષા નહીં. આ દેશના ખેડૂતો વૃદ્ધ બળદની સેવા કરતા હતા ભાઈ. ગામડાના ખેડૂતોને અમે જોયા છે, બળદ ગરડો થાય ને સેવા કરે. આ મારા બળદે જિંદગી આખી મારા ખેતરમાં કામ કર્યું છે. ખેડૂત ઊભો થાય ને મોઢું પછી ધોવે, પેલા પોતાના વૃદ્ધ બળદ પાસે જાય, પીઠ ઉપર હાથ ફેરવે. ઘણા ખેડૂતોના અનુભવ હોઈ શકે છે. પીઠ ઉપર હાથ થપથપાવે, બળદના માથા પર હાથ મૂકે, આંખ ઉપર હાથ મૂકે, બોર જેવા દળદળ આંસુ પડતા હોય બળદને. અને ખેડૂત મીઠા વેણ બોલતો હોય, મને ખબર છે તારું ગઢપણ આવી ગયું છે, જિંદગી આખી તે કામ કર્યું મારા ખેતરની અંદર. દયાવાન ખેડૂત બળદ કાંઈ ખાઈ ન શકે, પી ન શકે તો બળદનું મોઢું પકડી વાંસની બનાવેલી નાળ અથવા લોખંડની બનાવેલી નાળથી તેને લિક્વિડ પાવામાં, પ્રવાહી પાવામાં આવે. આ રીતે વૃદ્ધ બળદની સેવા કરતા. બળદ પડખા ન ફરી શકે, આજુના બે લોટકા માણસોને આજુબાજુમાંથી બોલાવીને, હાલન ભાઈ મારો બળદ ગરડો છે, પડખા ફરી શકતો નથી, એકને એક પડખે સૂતો રહે તો ભાઠા પડી જાય, તેને તકલીફ થાય, આપ જરા આવો. કુણા કુણા સાદરાઓ પાથરે, કુણું કુણું ઘાસ પાથરે. અને આ રીતે આપણા ખેડૂતો બધા જ વૃદ્ધ બળદોની સેવા કરતા હતા. અને જ્યારે આપણા ખેડૂતો વૃદ્ધ બળદની સેવા કરતા હતા ત્યારે સાત સાત વર્ષના દુષ્કાળ પડતા હતા તો પણ ખેડૂતના ઘરમાં અન્ન ખાલી નહીં થતા હતા, તેની કોઠીએ દાણા ખાલી નહીં થતા હતા. કારણ કે આ ખેડૂતોએ વૃદ્ધ બળદોની સેવા કરી છે. ખેડૂતોની મતિ ભ્રષ્ટ થઈ, વૃદ્ધ બળદને કસાઈને આપવા લાગ્યા, નિર્ધનતા આવવા લાગી, ખેતરમાં દવાઓ ચટાવવા લાગી, ક્યાં ક્યાં વેદનાઓ ઊભી થઈ, માનવનું જીવન જોખમમાં પડ્યું છે. આ દેશના ખેડૂતો વૃદ્ધ બળદનું ગઢપણ પાળતા હતા.
અત્યારે તો શું વાત કરીએ આપણે, ઠીક છે ગામડા ગામમાં રહીએ એટલે શરમ લજ્જાથી આપણે ઠીક છે બધું સાચવવું પડે છે. બાકી આજે સમાજમાં જોઈએ છીએ, આજે લોકો વ્રત બળદના ગડપણ પાળવાની ક્યાં વાત કરો છો, વ્રત બાપનું ગડપણ પાળવા તૈયાર નથી આજના લોકો. ક્યાં દુનિયા પરિવર્તન થઈ છે. દિન પ્રતિદિન આજે વૃદ્ધાશ્રમો ખુલતા છે, લેટેસ્ટ વૃદ્ધાશ્રમો, અપડેટ થયેલા વૃદ્ધાશ્રમો, ડિજિટલ વૃદ્ધાશ્રમો. ધનપતિઓ આજે પોતાના પરિવારને છોડી છોડીને પોતાનું વૃદ્ધાવસ્થામાં સંગ્રહ કરવામાં, વૃદ્ધાવસ્થા માટે સંગ્રહ કરેલો ધન લઈ અને સ્વતંત્ર રહે છે. સમાજ બદલતો દેખાય, સમાજ અપડેટ થતો દેખાય છે, પરિવર્તન દેખાઈ રહ્યું છે. આજે નવું કંઈ આવર્તન થઈ રહ્યું છે, કારણ કે લોકોના વર્તન બદલી રહ્યા છે. એક યુગ એવો હતો કે જેના આંગણે ગાય માતા ન હોય એના આંગણાનું, એના ઘરનું કોઈ પાણી નહીં પીતું હતું. એ યુગ હતો. અને યાદ રાખજો, ભગવાન મહાદેવને ગાય માતાનું દૂધ ચડાવે છે, પોલિથીન થેલીનું દૂધ ન ચડાવે, ગાય માતાનું દૂધ. હે, ગાયના દૂધથી આપણે અભિષેક કરીએ છીએ ભગવાનને. ઓમ નમો ભવા શર્વા રુદ્રા વરદાય પશુનાપતિએ, બાબાને અભિષેક કરીએ છીએ આપણે, જલાભિષેક કરીએ છીએ મહાદેવને, દૂધાભિષેક કરીએ, પંચામૃતનો અભિષેક કરીએ છીએ. ભગવાન દ્વારકાધીશ કદમ કદમ પર મહાદેવને અભિષેક કરે છે. અરે એટલું મોટું યુદ્ધ ખેલવાનું તો અર્જુનને પકડી લીધો, ચાલ અર્જુન પહેલા આપણે ભગવાન મહાદેવને જલાભિષેક કરીએ, ત્યારબાદ બધા મંગલાચરણ કરીએ આપણે. પાંચ પાંડવોને મહાદેવની ભક્તિનું માર્ગદર્શન કરનારા દ્વારકાધીશ ભગવાન કૃષ્ણજી છે. અને પાંચ પાંડવ જ્યાં જ્યાં ગયા ત્યાં ત્યાં લિંગોની સ્થાપના કરી છે. અરે માતા કુંતી તો જ્યાં સુધી ભગવાન શિવનું દર્શન ન થાય ત્યાં સુધી મુખમાં પાણી ન મૂકે, આવા માતા કુંતા મહાદેવના પરમ ભક્ત હતા. જ્યારે વનમાં યાત્રા કરે છે, કોઈ જગ્યાએ શિવલિંગ ન મળે, દર્શન ન થાય, શિવાલય ન મળે, માતા કુંતી એક એક દિવસ, બબ્બે દિવસ, ત્રણ ત્રણ દિવસ પાણી ન પીવે. ત્યારે મા કુંતી ભીમને એમ કહે કે ભાઈ ભીમ, જરા જોને કઈ દૂર દૂર કઈ જગ્યાએ શિવાલય શિવલિંગ હોય તો હું દર્શન કરી લઉં, મને મારું ગળું સુકાય છે, મને શિવનું દર્શન કરવું છે. ભીમ દૂર દૂર જાય પણ કોઈ જગ્યાએ શિવલિંગ નથી, શિવાલય નથી દેખાતું. માં કોઈ જગ્યાએ નથી શિવાલય. બેટા થોડોક તો દૂર જાય, કાંઈક તો કોઈને જગ્યાએ તો શિવાલય હશે જ બેટા. આ ત્રણ ત્રણ દિવસ થઈ ગયા, આજે મેં જલપાન નથી કર્યું, મેં પાણી નથી પીધું. પછી ભીમને મા ઉપર દયા આવે છે. ભીમ નટખટ સુંદર સુંદર જંગલ જંગલના રંગબેરંગી પુષ્પો એકત્ર કરે છે અને પુષ્પોને એકત્ર કરી સુંદર મજાના લિંગ જેમ પુષ્પોને ગોઠવે છે, શણગારે છે, સુંદર પીઠ બનાવે છે, સુંદર શિવલિંગને ફૂલોથી શણગારે છે.
ત્યારે ભીમ આવે છે કે માં, આ નદી કિનારે કોઈ ભગવાન મહાદેવનું પૂજન કર્યું છે અને શિવજીને એટલા સુંદર ફૂલોથી શણગાર્યા છે, કોઈ શિવ ભક્ત હશે જેને સુંદર મજાનું શિવલિંગ પૂજન કર્યું છે અને ફૂલોથી શણગારેલું છે. માં તો ચાલ. માને ધીરે ધીરે લઈ જાય છે, માને દર્શન કરાવે છે. માં ફૂલોથી બનેલું શિવલિંગ છે તેનું દર્શન કરે છે અને માં પછી જલપાન કરીને તૃપ્ત થાય છે અને માં પાણી પી લે ને પછી કહે, માં તારી પાસે હું ક્ષમા માગું છું. માં, અહીં કોઈ શિવલિંગ નથી, મેં તો તને પાણી પાવા માટે આ ફૂલોથી શિવલિંગ બનાવ્યું હતું અને ફૂલોથી બનાવેલું શિવલિંગ એનું તે દર્શન કર્યું અને માં તે પાણી પી લીધું. હું ક્ષમા માગું છું માં, મેં તારી સાથે ખોટું કર્યું છે. જો માં શિવલિંગ નથી અને ભીમ પોતાના હાથથી જે ફૂલોથી બનેલું શિવલિંગ છે તેને વિખે છે અને એમાંથી લિંગ પ્રગટ થાય અને ફૂલનાથ મહાદેવ લિંગ સ્વરૂપે ભગવાન શિવ પ્રગટ થાય છે. એ પાંચ પાંડવ છે. વળી પાછા દિવસો વીતવા લાગે, વળી પાછા દિવસો વીતવા લાગે, ઘણા દિવસો વીતતા માં વિસરી જાય છે. બે દિવસ, ત્રણ દિવસ, ચાર દિવસ, પાંચ દિવસ માં મુખમાં જલ નથી મૂકતી. બેટા ક્યાંક તો જા, તું કોઈ જગ્યાએ તો જા. ભીમ દૂર દૂર જાય છે, કોઈ જગ્યાએ નહીં. હવે શું કરું, મારી માં પાણી નથી પીતી મહાદેવનું દર્શન કર્યા વગર. ત્યારે ભીમ કોઈ જગ્યાએથી કુંભ ગોતે છે અને કુંભને માટીથી થપથપાવી અને સુંદર શિવલિંગ જેવું બનાવી નાખે છે અને માને લાવે છે. માં જો આ કેટલું સુંદર શિવલિંગ છે, ભગવાન મહાદેવનું દર્શન કર. માં દર્શન કરી લે, પાણી પી લે. પછી ભીમ કહે, માં ફરીવાર મેં તારી સાથે થોડું ખોટું કામ કર્યું છે. માં શિવલિંગ નથી, મેં તો કુંભ લાવ્યો હતો અને એમાંનું શિવલિંગ બનાવ્યું હતું તને પાણી પાવા માટે. જો માં કુંભ છે એમ કરીને ભીમ કુંભને તોડે છે, લિંગ પ્રગટ થાય ને કુંભનાથ મહાદેવ લિંગ સ્વરૂપ તરીકે ભગવાન શિવ પ્રગટ થાય છે. એ મહાદેવ છે, એ મહાદેવ. માતા કુંતી મહાદેવની સાધના કરે, કુંતેશ્વર મહાદેવ લિંગ સ્વરૂપે ભગવાન શિવ પૂજાય છે. લિંગ રૂપેણ સતમઃ અનુગ્રહ લોકાનામ. એ ભગવાન શિવ, એ ભગવાન મહાદેવ છે. ભગવાન દ્વારકાધીશ કદમ કદમ પર મહાદેવને જલાભિષેક કરે. સહાર્જુનમ, વાસુદેવ અર્જુન સાથે મહાદેવને જલ ચડાવે છે.
ॐ નમો ભવાય શર્વાય રુદ્રાય વરદાય ચ
જીવનની તૃપ્તિ માટે, જીવનની શાંતિ માટે, જીવનની કામનાઓ પૂર્ણ કરવા માટે મહાદેવને જલાભિષેક કરો, ભગવાન શિવજીને જલ ચડાવો.
પશૂનાં પતયે નિત્યમ ઉગ્રાય ચ કપર્દિને મહાદેવાય ભીમાય ત્ર્યંબકાય શિવાય ચ ઈશાનાય મખઘ્નાય નમસ્તે મખઘાતિને નમઃ સહસ્રશીર્ષાય સહસ્રભુજમન્યવે સહસ્રનેત્રપાદાય નમઃ સાંખ્યાય
હે મહાદેવ, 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 મહાદેવ. હે સર્વેશ્વર, હે સોમેશ્વર, હે જગદીશ્વર, હે જાગેશ્વર, હે ચંદ્રેશ્વર, હે ભાવેશ્વર, હે ભૂતેશ્વર, હે ભાડેશ્વર, હે જડેશ્વર, હે રત્નેશ્વર, હે
કર્મણે. ॐ નમો હિરણ્યવર્ણાય હિરણ્યકવચાય ચ ભક્તાનુકંપિને નિત્યં સિદ્ધ્યતામ નો વર પ્રભુ.
હે સાગરેશ્વર, હે સપ્તેશ્વર, હે ગંગેશ્વર, હે ગોમેશ્વર, મહાદેવ.
એવં સ્તુત્વા મહાદેવ વાસુદેવ સહાર્જુન પ્રસાદયામાસ ભવં તદા શાસ્ત્રોપલબ્ધયે. ઓમ નંદિકેશાય નમઃ. ઓમ શૂલપાણિને નમઃ. ઓમ શિવાય નમઃ. ઓમ હરાય નમઃ. ઓમ મૃડાય નમઃ. ઓમ રુદ્રાય નમઃ. પુષ્કરાય નમઃ. પુષ્પલોચનાય નમઃ. વેદાંતસાર સંદોહાય નમઃ. કપાલિને નમઃ. નીલલોહિતાય નમઃ. ઓમ શિવપ્રિયાય નમઃ. ઓમ કૈલાસપતये નમઃ. ઓમ નંદિકેશાય નમઃ. ઓમ નમઃ શિવાય નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓ જય શિવ શંકર, જય ગંગાધર, કરુણાકર કરતાર હરે. જય કૈલાસી, જય અવિનાશી, સુખ રાશિ સુખ સાર હરે. જય શશશેખર, જય ડમરુધર, જય જય પ્રેમાકાર હરે. જય ત્રિપુરારી, જય હમદહારી, અમિત અનંત અપાર હરે. અમિત અનંત અપાર હરે. અમિત અનંત અપાર હરે.
અંધક કે નાશન ઉમા વિલાસન મરઘટ આસન નિતધારી. તપસી તન ધારણ, તપસી તન ધારણ, અધમ ઉદાહરણ, પ્રેમ પસારણ સબકારી. કીટાદિક કે તે પ્રાણી જે તે પોષક તે તે મુદધારી. વાહન વૃષધારી કરુણાકારી, જટાયુ પારી શિવધારી, જટાય પારી શિરધારી, જટાય પારી ખડડમ ખડડમ બ્રહ્માંડ હલે દડડમ દડડા કર ડાક બજે. ખડડમ જગ જ્વાલ કરાલ સરે સજરમ ખડડમ ગણ સાજ સજે. કડકે ધરણી કડડમ કડડમ મુખ નાદ નાદ ગજંત હરે. પરમેશ્વર મોદ ધરી પશુપાલન કામ પ્રજા જળ નાચ કરે ભોળો, કામ પ્રજા જળ નાચ કરે ભોળો, કામ પ્રજા જળ નાચ કરે ભોળો, કામ પ્રજા જળ નાચ કરે.
તાલી મહાદેવ ને મહાદેવ સાથ में.
હે મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ. જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મબંધને. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય.
સુત પુરાણજીને પ્રયાગ તીર્થ મેં કહા, મહાત્માઓ, નિરાકારમાં છે શિવ વિષ્ણુ દ્વારા બ્રહ્માજી, બ્રહ્માજી દ્વારા સુંદર સૃષ્ટિની રચના થઈ. શિવ મહાપુરાણ ગ્રંથની અંદર અદ્ભુત અલૌકિક વિસ્તૃત કથા છે.